નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. શુક્રવારનો દિવસ ધનની દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. અઢળક ધન અને તમામ સુખ સુવિધાઓ મેળવવા માટે મહેનતની સાથે સાથે કુંડળીમાં શુક્રની સ્થિતિ સારી હોવી પણ ખૂબ જ જરૂરી છે. જો શુક્ર ગ્રહ અશુભ પરિણામ આપે છે તો વ્યક્તિને પૈસા, લગ્ન વગેરે સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આજે આ વિડીયોમાં ખાસ એ વસ્તુ વિશે વાત કરી છે જે આ દિવસે ઘરે લાવવાથી તમે રાતોરાત કરોડપતિ પણ બની શકો છો. તો ખાસ જાણી લો આ વસ્તુ વિશે સંપૂર્ણ માહિતી. આવા લોકો જેમને પૈસાની તંગીનો સામનો કરવો પડી રહ્યો છે, તેઓએ શુક્રવારે કેટલાક ઉપાય કરવા જોઈએ. આ કારણે શુક્ર ગ્રહ મજબૂત બને છે અને શુભ ફળ આપવા લાગે છે. શુક્ર ગ્રહને સુધારવા માટે માં લક્ષ્મીના આશીર્વાદ મેળવવા ખૂબ જ જરૂરી છે અને તેમને પ્રસન્ન કરવા માટે શુક્રવાર દિવસ ખૂબ ઉશ્રેષ્ઠ છે. શુક્રવારે સવારે સ્નાન કરીને માં લક્ષ્મીની પૂજા આરતી કરો. માતા લક્ષ્મીજીને કમળનું ફૂલ અર્પણ કરો. જો શક્ય હોય તો આ દિવસે સફેદ વસ્ત્રો પહેરો અને શ્રી સૂક્તનો અવશ્ય પાઠ કરો અને સાથોસાથ થાય તેટલું સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ, તેનાથી માં લક્ષ્મી પ્રસન્ન થશે. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કર્યા પછી તેમને નારિયેળ અર્પણ કરો અને પૂજા કર્યા પછી આ નારિયેળને પૈસા રાખવાની જગ્યાએ રાખો. જે જગ્યાએ પૈસા રાખતા હોય તે જગ્યાએ આ વસ્તુઓ મૂકી દો. શુક્રવારે કન્યાઓને ખીર અથવા દૂધથી બનેલી મીઠાઈ ખવડાવો. જો શક્ય હોય તો કેટલીક વસ્તુઓ ભેટ પણ આપો. શુક્રવારે ઘરે લાવો આ વસ્તુ. આ દિવસે ઘરે લાવવાનું છે માત્ર લાલ રંગના ફૂલ. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે શુક્રવારે પૂજા કરતી વખતે હાથમાં લાલ રંગના ફૂલ લઈને માતાનું સ્મરણ કરો. તેની પાસે દયા માટે પ્રાર્થના કરો. પછી આ ફૂલોને તમારી તિજોરી અથવા તો કબાટમાં મૂકી દો. આવું કરવાથી ઘરની તિજોરી તરફ ધન આકર્ષિત થવા લાગે છે. ધન લક્ષ્મીની પૂજા માટે વિશ્વાસ, શ્રદ્ધા અને પવિત્રતા સાથે સવાર સાંજ મહાલક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર પર કુમકુમ, અક્ષત, ગંધ, ફૂલ અને ધૂપ અર્પિત કરીને તેમનું સ્મરણ કરો. ધ્યાન રાખો કે જેઓ ધન લક્ષ્મીની પૂજા કરે છે તેમણે કોઈ પણ સંજોગોમાં સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. દરેક સ્ત્રીઓને માન આપવું જોઈએ.
દેવી લક્ષ્મીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે, તેથી શુક્રવારે માતા મહાલક્ષ્મીના મંદિરમાં જઈને તેમને લાલ વસ્ત્ર અર્પણ કરો. તેની સાથે જ લક્ષ્મીજીને લાલ બિંદી, સિંદૂર, લાલ ચુનરી અને લાલ બંગડીઓ અર્પણ કરો. તેનાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. શુક્રવારના દિવસે આવી વસ્તુઓ ઘરમાં લાવવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે.